તુમ્હે કિયા.
ના, ઈ જેઠાલાલ નથી. હેલો એવરીવન, કેમ છો બધા? Welcome to our another vlog. આજે હું જાતે વિડીયો શૂટ કરી રહી છું. જનરલી મને આદત નથી વિડીયો શૂટ કરવાની. તમને બધાને ખબર છે કે સોનું જ વિડીયો શૂટ કરતી હોય, પણ એ ગઈ છે જોબ પર, હું ઘરે છું એકલી, એટલે આજે હું વિડીયો શૂટ કરી રહી છું. અને આજે હું થઈ ગઈ છું ચીપકું ચીપકું, because મેં નાખ્યું છે બહુ બધું તેલ. હું વીકમાં એક વખત તેલ ના નાખું ને તો મને મજા ના આવે. તો અત્યારે થઈ ગઈ છે બપોર અને હું કરી રહી છું ટી ટાઈમ નાસ્તો, જવાણું. જનરલી તો મને સાંજે નાસ્તો કરવાની ટેવ નથી, પણ આજે મને મન થઈ ગયું. આજે આપણે વહેલી રસોઈ કરી નાખવાની છે, because પછી આપણે સાંજે 7 વાગે કરવાની છે માતાજીની આરતી, because Navratri ચાલી રહી છે. તો આ છે અમારી ફેમિલીનું ક્યુટ લિટલ મેમ્બર. આનું નામ છે કીટુ. કીટુ, સે હાય. કીટુ, કીટુ, બધાને હેલો કરો. કીટુ, કીટુ. Because કીટુને હવે લાગી છે ભૂખ, એટલે અત્યારે હેલો નહીં કરે, હમણાં થોડી વારમાં કરશે બધાને hello. You hungry? You hungry, Kitu? આપણા ફ્લાવર તોડાઈ ગયા છે. આટલા જ તોડવાના છે, આટલા ઇનફ છે. ઓકે, એક બીજું વેજીટેબલ આપણા ગાર્ડનમાં ગ્રો થઈ રહ્યું છે, તો તમને બધાને બતાવું કે શું ઉગી રહ્યું છે અત્યારે. આ મમ્મી ટમેટાનું પ્લાન્ટ વાવ્યું છે. હવે તો થોડા ટાઈમમાં હવે આ વિન્ટરની હવે શરૂઆત થઈ ગઈ છે, એટલે હવે I think આ લાસ્ટ ટમેટા છે. તો આ ટમેટા આપણા થઈ ગયા છે. હવે આ થોડા ટમેટા અહીંયા પાકવા પણ આવ્યા છે. અહીંયા બહુ બધા ટમેટા છે, ઓલમોસ્ટ પાકી ગયું છે. અને આટલા બધા ટમેટા છે, કાચા ટમેટા છે. કાચા ટમેટાનું પણ શાક થાય. કોને કોને ભાવે છે કાચા ટમેટાનું શાક, મને કમેન્ટ કરીને કહેજો. મને તો નથી ભાવતું કાચા ટમેટાનું શાક, મેં ક્યારેય ખાધું નથી, પણ કાચા ટમેટાનું શાક બને તો મને કમેન્ટ કરીને કહેજો. હવે હું આવી ગઈ છું અંદર. બહાર તો બહુ ઠંડી પડે છે અને હવે હું કરીશ રસોઈની તૈયારી. જલ્દી જલ્દી રસોઈ થઈ જાય તો પછી થઈ જશે આરતીનો ટાઈમ. તો ચાલો, હવે આપણે કરીએ રસોઈની શરૂઆત. તો આજે હું બનાવવાની છું ગુવારનું શાક. તો ગુવારના શાક માટે હું એમાં નાખીશ ginger, little bit garlic and one chilli અને ટમાટર્સ. હવે આને હું પીસી લઈશ થોડુંક અને આના હું કટકા કરીશ. નાખીશ થોડું પાણી. હવે આપણું કુકર થઈ રહ્યું છે રેડી અને હવે હું એમાં નાખીશ થોડું તેલ. સો હવે કુકરમાં થઈ ગયું છે ઓઇલ એકદમ ગરમ અને હવે હું એમાં નાખીશ થોડીક રાઈ, થોડુંક જીરું અને આમાં મેં ginger, garlic and chilli paste કરી હતી, પેસ્ટ એન્ડ ટમાટોસ છે અહીંયા.
હવે એમાં ટમાટોસ અને હવે એની અંદર નાખશું આપણે બધો મસાલો. પહેલાં હું નાખીશ હળદર, લાલ મરચું, ધાણા જીરું પાવડર થોડોક વધારે, because ધાણા જીરું બહુ સારું લાગે ગુવારના શાકમાં, એન્ડ સોલ્ટ. કરી દઈશું મિક્સ. અને હવે એની અંદર આપણો રેડી થયેલો ગુવાર આપણે આને કરી દઈશું મિક્સ. થોડીક વાર ગુવાર સીજી જાય એટલે હવે એની અંદર આપણે નાખશું થોડુંક પાણી, કરી દઈશું મિક્સ. અને હવે આપણે નાખી દઈશું એનું ઢાંકણું. તો હવે આને આપણે 4 to 5 whistles કરશું એટલે ગુવાર બરાબર એકદમ ચડી જાય અને મસાલા સાથે મિક્સ થઈ જાય.
તો હવે થઈ રહી છે મારી રોટલીની તૈયારી અને આ સાથે સાથે હું સ્પેશિયલ thank you કહેવા માંગુ છું અમારા વ્યુઅર્સને, જેને અમારા બ્લોગ પર કમેન્ટ કરેલી હતી કે અમે વધારે બ્લોગ અપલોડ કરીએ, તો ચોક્કસથી અમે ટ્રાય કરશું કે અમે વધારે બ્લોગ અપલોડ કરી શકીએ. અને સ્પેશિયલ thank you કહેવા માંગુ છું કૈલાશબેન જોશીને, જેમણે આ રિક્વેસ્ટ કરી હતી, અને માયાબેન બંનેને. So thank you so much. આવી જ રીતે અમારા વ્લોગ તમે જોતા રહેશો અને લાઈક અને કમેન્ટ કરતા રહેજો. Thank you. અને જે પણ વ્યૂઅર્સ આજનો અમારો આ વિડીયો જોઈ રહ્યા છે, પ્લીઝ આ વિડીયો એન્ડ સુધી જોજો. ડેફિનેટલી તમને આ વિડીયો જોવાની ખૂબ જ મજા આવશે.
તો હવે હું બનાવવાની છું થોડાક ચીલીઝ. ચીલીઝને મેં વોશ કરી લીધા છે. હવે એને કરીશ કટ. પેનમાં નાખીશ હું ઓઇલ.
એમાં નાખશું આપણે ધાણા જીરું એન્ડ સોલ્ટ. તો મરચાં થઈ ગયા છે રેડી. મારી રસોઈ થઈ ગઈ છે તૈયાર. અહીંયા છે રોટલી, ગુવારનું શાક એન્ડ ચીલી. દયા થકી તરવેણી તમે તરવેણી માં, ઓમ જયો જયો માં જગદંબે.
Hello everyone, good evening. અહીંયા ઇવનિંગ થઈ ગઈ છે અને આજે બહુ જલ્દી અંધારું થઈ ગયું હતું. સો હું જોબ પરથી આવી ગઈ છું, ખાઈ પી લીધું છે, બધું કરી લીધું છે. અનુ ક્યારની જયુને બોલાવું છું, Jayu રિસ્પોન્ડ નથી કરતી. હું અહીંયા ઉપર આવી છું. આવી રીતે કોણ મોઢું ધોતું હશે? ધક્કા શેના મારે છે?
શું છે યાર તને?
આવી રીતે કોણ મોઢું ધોવે Jayu? આવી રીતે વાટકામાં મોઢું ધોવાનું છે તારે?
મોઢું નથી ધોતી, આઈસ વોટર ક્લીન કરતી હતી. આખો દિવસ ટાયર્ડ, મારી આઈસ જો કેવી થઈ ગઈ છે.
Okay, Jayu, I'm counting, yeah? You have to keep inside for like 10, 10, નહીં, 20 seconds. Come on, you can do.
અરે અહીંયા હું કઈ અહીંયા કઈ મારું મોઢું નથી યાર, અહીંયા સ્વિમિંગ કરવા જતી યાર, તું તો ગજબ છો.
ચાલ ને, it's only like 20 seconds. You can do this. I want to see.
તો
ચાલ ચાલ, 20 second.
ના, એવી ગેમ નથી રમવી. જો મારે નેપકિન પાડી દીધું નીચે. એ બધી વાર ના રહીએ, હું ટ્રાય કરું છું.
20 second તો રે.
જેટલી થાય એટલી, પાંચે થાય. મારું કઈ ભલું પૂછો, મારો ભરોસો
તારો કોઈ ભરોસો નહીં, ભલું પૂછો.
હાલ હાલ.
કેમ પણ? You suppose to do 20 second to 30 second at least. લોકો એક મિનિટ કરતા હોય છે.
તને
ચાલુ રાખું છું. ફોન ક્યાં રાખવાનો?
આને કેમ મને ઇરિટેટ ના કરે? અહીંયા ગયેલી છે બાથરૂમમાં.
તને કહું છું.
હા, રાખી દે.
હા, ચાલ ને.
મમ્મીને કહું છું.
1, 2, 3, go. નાક મોટું નાક અંદર મોટું.
કઈ રીત છે તારી? તઈ
ઓય, મમ્મી હાલ વાળ સ્ટ્રેટ કર્યા છે યાર, આવું કોણ કરે?
તો આવું કોણ કરે? ગાંડા જેવું.
મારે કામ પર જવાનું છે હજી કાલે યાર, માંડ માંડ વાળ સ્ટ્રેટ કર્યા છે.
હા, તો હજી હા, વાંધો નહીં, વાંધો નહીં. તઈ પથ્થર ખાંડી નહીં.
ચાલ, બધાને બતાવું છું આજે તો જયુનું નાઇટ ટાઈમ રૂટીન શું છે. થઈ રહ્યું જ Jayu?
બહુ ઠંડુ છે.
બહુ ઠંડુ. તું હમણાં કરીને દેખાડ, પછી માનું તને.
હું તો કરી લઈશ. હું તો કોલ્ડ શાવર લઉં છું એટલે મને કોઈ વાંધો નથી.
કોલ્ડ શાવર હવે જવા દે ને, વાતું ન કર ખાલી ખાલી.
શું વાત તું ના કર, સાચું કહું છું.
હા, આમાં કર, આમાં કર હમણાં, એટલે ખબર પડે તને.
હા, તો હું કરીને બતાવું.
હા, બતાવ કરીને પડે કે કેટલી વાર રહે છે. 5 સેકન્ડે ટકની પછી બધાને એમ કે 20 સેકન્ડ કરો ને 15 સેકન્ડ કરો ને આમ કરો ને ઓમ કરો ને.
હું કોલ્ડ શાવર લઉં છું, હું વધારે ટકી શકું છું. બોલ.
યાત્રાથી ના થાય. કોલ્ડ શાવર કોણ લે આ અહીંયા આવી ઠંડીમાં? કોલ્ડ શાવર લેવાતા તો બીજું પાણી લઈ આવ ને, આટલું ઠંડુ હોવું જોઈએ.
હા, હું કોલ્ડ શાવર લઉં છું. એટલો ઠંડો છે, થર્મોમીટર લાવું?
મને પહેલા હું ચેક કરીશ.
ચેક કર.
ભવ કરે.
જો, તારા વાળી પિન લઈને આવી છું.
હા, સારું કર્યું.
Hopefully it stays.
બસ, કાંઈ રીએ નહીં.
એમાં મારો વાંક નથી.
થઈ ગયું તારું હવે?
થઈ ગયું. Ready, steady, go.
હા, જોઉં છું. ચાલ હવે હું, હા, હું દબાવીશ. ચાલ, ચીટિંગ નથી કરવાની આપણે. ચલ. સોનું, તું મારામાં બહુ ધીરે ધીરે ગણતી હતી, આમાં તો બહુ ફાસ્ટ જાય છે. આટલું તો હુંય કરી દઉં. મોઢું તો સરખું રાખ અંદર, મોઢું તો સરખું રાખ અંદર. જો, 35.
35 is good.
35.
It's good.
એટલું હું કરી લેત.
If I keep doing it, I can go to a minute.
તો હું કરી લેત, મેં એટલું જ કર્યું હતું.
<laughs>
તું મારે બહુ ધીમું ધીમું કામ કરતી હતી. ચલ.
Oh, okay. ચાલ ચાલ ચાલ, તારું ટ્રાય કરીએ.
ચલો, હું મારો ક્રીમ.
ચાલ ચાલ ચાલ, let's do yours. Come on. Okay, મારું હતું 35.52. Let's see જયુનું કેટલું છે. રીસેટ. ચલ, whenever you ready.
ઓય ઓય, સ્ટોપ રે. એક તો આમાં સ્ટોપ ન થયું. જો, તને એક સેકન્ડ એક્સ્ટ્રા મળી ગઈ છે. 19.18. There you go. લે, મારી જોડે આઈસ પ્લન્જ કરવા.
ના, હું નહીં આવું. હા, ઇંગ્લેન્ડમાં તો જ્યારે યુકેમાં સોનું કોલ્ડ વોટર રાખો ને એટલે બરફ જેવું જ બરફથી વધારે આવે.
તો
હમણાં થોડીક વાર રાખો ને તો જામી જાય.
જામી જાય.
હાલો હાલો, હવે બહુ થઈ ગયું આપણું. તો મને ક્રીમ લગાવી લાદો, પણ નીચે જઈએ આપણે.
તો
ચલો, હવે નીચે જઈએ આપણે.
હજુ તો તે ક્રીમ બી નથી લગાવ્યો. તું કહે છે લાવ તારી જરાક તારી બધું સ્કિન કેર યુઝ કરું.
હા, કરી લે, કરી લે, કરી લે.
જરાક જરાક.
પૂછવાનું જ છે, હમણાં કરવાની જ છે, મને ખબર.
તો એમાં શું છે? એ તો એવું જ હોય, નાના હોય બધું યુઝ કરી લે. બહુ કંઈ મને શોપિંગની જરૂર ના પડે. લાવ, કેમ ગયું? આ શું છે?
આઈ ક્રીમ છે.
આ જો, શાર્લટ ટિલબ્રુની ટિલ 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 બ્રુ ટી till Charlotte Tilbury. Okay, here it is. મોંઘા વાયલું યુઝ કરે છે તું તો. આ સારું છે.
જરાક જ કરવાનું હોય, લપેડા ના. હાથમાં આવ્યું તો બધું કરો, મને વાપરવા તો.
Oh, this is nice and smooth. I like this.
Smooth જોઈ ને તો મહિના આ તો હાથમાં આવ્યા તો કે લપેડા હમણાં કે હાથમાં લગાવી લો, પગમાં લગાવી લો.
ના ના, એટલું તો નહીં કરું, don't worry.
એ તો નહીં કર ને.
ના.
હા, તો વાંધો નહીં.
તારું શાર્લોટ ટિલબ્રુની ટિલબ્રુરી ટિલબુરી.
નામ ના બગાડતું એનું, નામ ના બગાડ. તો મારી ફેવરેટ બ્રેન્ડ છે, બગાડની નામ.
I also like it. I don't mind.
તો પોતે વાપરે છે, ખોટી છે આમથી. પોતે વાપરે, પોતે વાપરે, પોતાનું એક દી ખતમ થઈ ગયું ને તો એ કરી જાય.
હા, તો પણ એમાં શું છે? એ તો એવું જ હોય. Oh, but this is very nice, honestly.
ચલો ચાલ યાર નીચે.
લાવ, આ તો ખાલી આઈ ક્રીમ થયું, હજી તો બાકી છે બધું.
લે, હા, લે ભાઈ, લે ભાઈ, આય લગાવી લે, લે બધું લગાવી લે, લે
નાઇટ ક્રીમ કેમ ગયું તારું? હા, લાવ ને તો પછી લાવ. લાવ, એ સારું છે જો.
બધું લગાવી લે.
લે, જરાક જ આવ્યું, કઈ આવ્યું નહીં.
અરે લે પણ.
લે પણ આનું નથી કઈ સ્ટીક વિક આપી એ લોકોએ, લાઈક આમ યુઝ કરવા માટે?
આપણી આંગળી સ્ટીક જેવી જ છે, વાપરી લેવાય.
આઈ નો, પણ એવું યુઝ્યુઅલી મળતું હોય છે આના.
હા, આઈ લો.
મારામાં હોય.
પણ હું એકલી જ વાપરું, હાથ વોશ કરેલા હોય આપણા, હેન્ડ વોશ, એટલે પછી ચાલે.
મારા હાથ, પગ, મોઢું બધું વોશ કરેલું જ છે.
થઈ ગયું તારું હવે બધું?
હા, ઓલમોસ્ટ થઈ ગયું. લાવ જરાક લિપ ઓઇલ હતું ને, કેમ ગયું?
લે.
આઈ પકડ જરા, કેમેરા પકડ, હું બિઝી છું અત્યારે.
જો તો મૈંદી છો.
હા, તો હા, મંડી વાળા લાગ્યું.
બધું લાગ્યું, ચમકે છે એમ લાગે તેલમાં નાઈને.
કેટલો ચમકે છે?
બહુ ચમકે છે જો.
Oh, wait, wait, let me show. આંખમાં ગયું, આંખમાં ગયું કઈ.
પણ એમ પછી આટલા લપેડા કરે તો એવું જ થાય.
કોણ આ? અરે, કઈક ઉડ્યું પણ આંખમાં ગયું. લાવ જરાક ટુવાલ. મરી ગયો. આ શું થઈ ગયું? મારું ક્રીમ નીકળી ગયું જયું.
પાછું લગાવી લે. જો શું કરું?
આગી જા.
સોનું, હાલ હવે નીચે નથી જવાનું યાર. તું તો બહુ મારું બાથરૂમ, તું તો અહીંયા.
Is my face
હા, બસ, બહુ બહુ સરસ, બસ બહુ સરસ થઈ ગયું. હાલો.
beauty vloggers શું કરું?
હા, કાલે નહોતું. ચલો ચલો ચલો.
ચાલો, let's go downstairs.
ચલો ચલો હવે અહીંયા બાથરૂમમાં કોણ ગરબા કરે?
એ હાલો, ગરબા કરવા. તારું બાથરૂમ જો કેવડું મોટું છે, કોકને બતાવ તો એમ થાય કે અહીંયાથી એક આખું શું કહેવાય, સ્ટુડિયો ફ્લેટ બની જાય.
હા, પછી કરશો આપણે બાથરૂમનો બ્લોગ. ચલો.
તો હાલો, હું અહીંથી નીકળું, હું અહીંથી નીકળું.
શું કરસ? રમવાનું છે કઈ અહીંયા?
હું આનંદ લઉં છું તારા મોટા બાથરૂમ નો. હાલ.
ચાલો હવે નીચે ઉતરો, સીધા સીધા જ.
સીધા સીધા જ ને, તો સીડી સીધી જ છે ને.
હા, સીધી જ છે.
ચાલ ને.
ક્યાં ગઈ હતી તું? શું કરસ આ બધું લઈને?
मैं जहाँ जाऊँ तुम्हें क्या? मैं बेडरूम में जाऊँ, मैं वॉशरूम में जाऊँ, मैं लिविंग रूम में जाऊँ, मैं किचन में जाऊँ, तुम्हें क्या? तुम्हें किया?
આ શું છે? અનુપમા આવી છે?
અરે બાબા, ચાલતું હોય તો બીજું શું થવાનું?
અનુપમા ચાલતો હોય તો સારી સિરિયલ છે, હું જોઉં છું.
જેઠાલાલ લગાવો.
ઈ જેઠાલાલ નથી, ઈ દયા છે, દયા. કોઈ દી જોઈ છે સિરિયલ હિન્દી તો ખબર હોય કઈ.
આ જેઠાલાલ તો એ જ છે ને.
ઈ જેઠાલાલ નથી, દયા છે, દયા.
તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા.
એનું એક કેરેક્ટર જેઠાલાલ છે ને, તું જે ગરબા ગાતી હતી ને એની વાઈફ ગાતી હતી દયા.
દયા છે, મને ખબર છે. કિટ્ટુ કે પાપા, કિટ્ટુ કે પાપા, आज आप आए नहीं मेरे साथ गरबा करने.
કઈ ખબર નથી. Ricky want to play garba?
It's a good workout.
હવે અહીંયા કિટ્ટુન લોહી પીવા ગઈ છો, એને સુવા દે સોનું.
કેટલું ખુશ છે.
એ કુરકુર્યું નથી, એ આપણી નાનકડી મીંદડી છે.
એ નાનકડી મીંદડી નથી, એ આપણી નાનકડી બેન છે.
આપણી નાનકડી બેન છે.
આ નાની બેન છે આપણી.
હા.
એ બાબા
જો, અમારું કીટુ આવ્યું. હે, કીટુ બેબી છે અમારું, કીટુ બેબી.
અમારી ચીકડો. વાલી વાલી દીકો.
કીટુ બેબી છે ને? કીટુ, કીટુ, સે હેલો. કીટુ, હલો કરો બધાને, હલો કરો બધાને. કીટુ, હલો કરો.
કીધું કેસા વાહે પડી ગયા છે, પણ વાહે પડી ગયા છે. શાંતિથી હુવા નથી દેતા, ખાવા નથી દેતા. તાઈ હુને કામ ધંધો નથી કઈ? હાલો, જવા દ્યો મને, જવા દ્યો.
કમ કીટુ, કમ. લે, લેતી જા, લે.
એ બોલતો તો કરું જવા દે.
એને હેરાન ના કર કીટુ બેબી.
કીધું બેબી ના
ડરાઈ દીધું તે એને,
મારે બધું
ડરાવી દીધું એને.
શું તું એકચ્યુઅલી.
તો.